પારડી ગંગાજીની એક વાડીમાં બે યુવાન અને એક યુવતી સહિત ત્રણેયે શું કર્યું કે ધરપકડ કરાઈ. પારડીના પોણિયા ગંગાજી પાસે એક વાડીમાં બે યુવાન અને એક યુવતી સહિત ત્રણેય એકબીજાની મદદગીરીથી એક તરુણી સાથે જબરજસ્તી શરીર સંબંધ બાંધતા પારડી પોલીસ મથકે ત્રણેય વિરુદ્ધ ફરિયાદ નોંધાતા ધરપકડ કરાઈ હતી. પારડી મચ્છી માર્કેટ ખાતે રહેતા વિજય ઉર્ફે કાલો વિશ્વનાથ સરોજ, ઉંમર વર્ષ 22 અને ધ્રુવિલ ચેતન પટેલ, ઉંમર વર્ષ 22, રહેવાસી પારડી દમણી છાપા ભેંસલાપાડ તેમજ એક યુવતી વિશાખા મહેશભાઈ નાયક, ઉંમર વર્ષ 21, રહેવાસી પારડી કોટલાવ સહિત ત્રણેય એકબીજાની મદદગીરીથી પારડી વિસ્તારની એક સગીર વયની યુવતીને વાપીથી સ્વિફ્ટ કારમાં બેસાડી પારડી વિરામ હોટલ ખાતે લઈ આવ્યા હતા. ત્યારબાદ સગીર યુવતીએ તેને ઘરે મૂકી જવા કહેવા છતાંય વિશાખા અને વિજયે સગીર વયની યુવતીને એક્ટિવા મોપેડ નંબર GJ 15 EA 1127 ઉપર બેસાડી પારડી ગંગાજી ખાડી કિનારે આવેલ એક વાડીમાં લઈ જઈ એક ઝૂંપડીમાં બેસાડી હતી અને ત્યાં ગત રાત્રિના 10 વાગ્યાના સુમારે ધ્રુવિલને બોલાવી આરોપી વિશાખાએ તેની સાથે સંબંધ રાખવા કહી ધ્રુવિલ અને સગીરાને એકલા મૂકી બહાર ચાલી ગઈ હતી. ત્યારબાદ ધ્રુવિલે બળજબરીપૂર્વક તરુણી સાથે દુષ્કર્મ આચર્યું હતું. સમગ્ર ઘટના અંગે વીએચએફ મેસેજ તથા સ્પેશિયલ રિપોર્ટ કરી પારડી પોલીસ મથકે બે યુવાન ધ્રુવિલ અને વિજય તેમજ એક યુવતી સહિત ત્રણ વિરુદ્ધ ફરિયાદ નોંધાતા ત્રણેયને પોલીસે ઝડપી પાડ્યા હતા. પોલીસે અપહરણ અને પોસ્કો એક્ટ હેઠળ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.